માતૃ પિતૃ વંદના કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. Story report by Pravinsinh Dabhi, Sabarkantha.
જી, આપનું નામ જણાવો અને આ કાર્યક્રમ રાખ્યું, કેવું લાગ્યું કાર્યક્રમ ઉજવીને?
આ કાર્યક્રમ સરસ રાખ્યું. પટેલ, મારું નામ પટેલ ભારતીબેન ગૌરાંગભાઈ કાવા.
આ કાર્યક્રમમાં કેવી બાળકોને કેવા સંસ્કાર, એ પ્રકારે કેવું વાતાવરણ ઊભું કર્યું?
આ કાર્યક્રમમાં એવા સંસ્કાર કે માનું મહત્વ શું છે, उसको नहीं देखा हमने कभी, इसकी जरूरत क्या होगी, ऐ माँ तेरी सूरत से अलग भगवान की सूरत क्या होगी.
તો આ કાર્યક્રમમાં કેવી મજા આવી, આનંદ રહે?
સરસ મજા આવી.
જી સર, આપનું નામ જણાવો ને આ શું કાર્યક્રમ હતો, કાર્યક્રમ રૂપરેખા હતી અને કયા ઉદ્દેશ સાથે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો?
આજનો આ કાર્યક્રમ માતૃ પિતૃ વંદના અને શાળાનો વાર્ષિકોત્સવ કાર્યક્રમ શ્રી કાવા પ્રાથમિક શાળામાં યોજવામાં આવ્યો હતો. 26મી જાન્યુઆરી અહીંયા ગામમાં થોડુંક શોકનું વાતાવરણ હતું, એટલે વાલીઓની અને બાળકોની પણ માંગણી હતી કે સરસ મજાનો આપણો એક કાર્યક્રમ થાય, જેમાં રૂઢિગત પ્રણાલીઓથી બાળકો વાકેફ થાય, માતા પિતા પ્રત્યેનો અહોભાવ વ્યક્ત થાય અને એનું ઋણ ચૂકવવા માટે થઈ એક thank you બોલવા માટે થઈને આજનો આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અને એમાં મોટાભાગના વાલીઓ આજે હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમ ખૂબ સરસ રીતે સંપન્ન કરવામાં આવ્યો હતો.
તમારું નામ જણાવો અને કાર્યક્રમમાં કેવું લાગ્યું ને કાર્યક્રમ કઈ ઉદ્દેશ સાથે બનાવવામાં આવ્યો છે?
મારું નામ રબારી યશવી નવઘણભાઈ છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. આ કાર્યક્રમમાં આપણને શીખવવા મળ્યું કે મા બાપનું શું મહત્વ છે અને આપણને ભગવાન રૂપે મા બાપ મળેલ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.